आगाज है मेरा, बहुत कुछ झांकता हूँ, कमर कसनी अभी बाकी, बहुत कुछ सीखना है। છોકરાઓ નમસ્કાર, નમો નમઃ. એકવાર અવાજડી ક્લિયર આવે છે કે નહીં? સુરીલો કંઠ તમારા સુધી પહોંચે છે કે નહીં? એકવાર જણાવી દો. છે પરિચય મંદિરમાં દેવોને મારો, મેં મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, આ જેટલા ઓળખે છે એ બધા તમારા પ્રતાપે ઓળખે છે. જી હા મિત્રો, આજે આપણે વિભાગ બી ની ચર્ચા કરવાના છીએ. વિભાગ બી જે છે, વિભાગ બીમાં કેટલા કેટલા પાઠ છે એની ચર્ચા કરી. નેટવર્ક ઇસ્યુ હતો એટલે ફરીથી આપણે આમાં જોડાણા, બરાબર? ધીમે ધીમે બધા જોડાઈ જશે, લિંક એને સુધી પહોંચી જશે એટલે ઓકે. જેમ જેમ આવતા જાવ છો એમ વિડીયોને લાઈક કરતા જજો, જેથી મને ખબર પડતી જાય. કન્ફર્મેશન આપતા જજો કે સર તમારો અવાજ અમારા સુધી પહોંચી રહ્યો છે, જેથી મને આઈડિયા આવી જાય અને આજના સેશનની આપણે શરૂઆત કરીએ. રાઈટ? જેમ જેમ જોડાવ છો એમ વિડીયોને લાઈકડી કરી દો, લાઈકથી મને ખબર પડી જાય છે, બરાબર? બીજી વસ્તુ, મારો અવાજ આવે? સર ચક્રવ્યૂહ ક્યારે શરૂ કરશો? ગયા વર્ષની જેમ ચક્રવ્યૂહ 2 દિવસ પછી ચાલુ થઈ જશે. મોસ્ટ ટાઈમ બી ચક્રવ્યૂહ એ જોઈને જ બોર્ડનું પેપર દેવા જવાનું છે, એવું ચક્રવ્યૂહ હશે. 5 વીડિયો આવશે. કેટલા વીડિયો આવશે? 5. વિભાગ એ, બી, સી, ડી ને ઈ. 5 વિભાગનું જોઈ લીધું પંચામૃત, એટલે આપણો બેડો પાર. સુરીલો અવાજ આવે છે ને? ઓકે, ડન ડન, બહુ સરસ. ઘણા ટાઈમે મારા વખાણ થયા અવાજના, ઓહો, બરાબર. ચલો, વિભાગ બીમાં મેં તમને પેલા ચેપ્ટર આપી દીધા. ફરીથી આમાં કહું છું, પેલા લાઈવ હતું જે લાઈવમાં થોડીક પ્રોબ્લેમ આવી હતી, અવાજનો થોડોક પ્રશ્ન હતો, એટલે ફરીથી આપણે બીજી રીતે લાઈવમાં આપણે જોડાઈ ગયા છીએ. પાઠ ત્રીજો તમને બધાને એકદમ પાકો આવડે છે, આવડે છે કે નહીં? હા કે ના કયો? બધાએ પછી જોવો છો વીડિયો એ પણ કહેવાનું. પાઠ 16મો તમને ક્યાંક ક્યાંક ખટકતો હશે, પણ કરવો જરૂરી છે, બરાબર? આગળ બે વસ્તુ થઈ ગઈ. પછી ત્રીજો પાઠ છે 20મો પાઠ, આવડે છે કે નહીં? ભાઈ સ્ટાન્ડર્ડ 12 આર્ટ્સમાં સંસ્કૃતનું ખબર નહીં પડતી, બહુ કન્ફ્યુઝન છે કે શું કરવું સર, પ્લીઝ રિપ્લે. તમારું 12માનું આ પીડીએફ બની ગઈ છે, તમને આજે મળી જશે, બરાબર? ચલો, The Diwalipura યુથમાં નેક્સ્ટ બ્રહ્માસ્ત્ર, એક બ્રહ્માસ્ત્ર આવી ગયું ને બીજું બ્રહ્માસ્ત્ર ઓલ ટોટલ આવી રહ્યું છે તો દિવાલીપુરા યુથની અંદર, તો એમાં પણ જોડાઈ જજો. રહીમ લાખાણી સર 12th સાયન્સમાં શું કંઈ નથી આવડતું? ઓકે, આવડી જશે, એની પીડીએફ મોકલી દઈશ બેટા. શાહ ઈ શું છે શાહનું નામ? કેડીમાં છો? ના, કેડીમાં નથી. એ હું કેડીમાં છું, નામ તો લખ તારું શાહ તો ખબર પડે. ધૈર્યા સ્નેહા, બટ સર એમસીક્યુ જ આપે છે, મોટા ક્વેશ્ચન બી તો આવશે ને? વાંધોય આવશે ભાઈ, એમસીક્યુ નથી, આમ બધું છે, ચિંતા ન કર. ઓકે ચલો, શરૂઆત કરી હતી એમાં ત્રીજો પાઠ તમે બધાએ કહી દીધું. આવડે 16મામાં પ્રોબ્લેમ હશે, 16મામાં પ્રોબ્લેમ હોય તો 16મા પાઠના અમુક શ્લોકો કરી લેજો. હવે 16મા પાઠમાં આઈએમપી શું છે એ હું તમને કહું. સાહેબ તમારી કૃપાથી મારે 72 આવ્યા. અરે વેરી ગુડ. હવે આપણે 80 સુધી પહોંચવાનું છે મારી જ કૃપા લઈને, રાઈટ? ઓકે સર, એપમાં મુજે ગ્રુપમાં એડ ક્યુ નહીં કરે ટેન્થ? આજે એડ કરાવી દઈશ, ચિંતા ન કર, મૂકી દે. હમણાં ટીમવાળા બધા આવે ને એટલે વાત કરીને, કારણ કે એમાં બહુ ઝાઝા મેસેજીસ પડી ગયા છે, 4થી 5 હજાર મેસેજીસ અભી પેન્ડિંગ પડેલા છે, બરાબર? એ બધા એડ કરે છે, ગ્રુપ પણ એટલા ઓલરેડી થઈ ગયા છે અત્યારે. તો કદાચ એટલો રસ હોવાથી અને મેરેજની સિઝન ચાલે છે એટલે કોકને ને કોકને મેરેજમાં જવાનું હોવાથી મે બી કદાચ તમે રહી જતા હશો. પણ તમે પેલું કામ ઈ કરો, સબસ્ક્રાઈબર 11 સબસ્ક્રાઈબર કીધા છે. સર તમારા કારણે મને ગ્રામર આવડી ગયું. અરે વાહ, 11 સબસ્ક્રાઈબર તમે મોકલશો એટલે ટીમવાળા તમને એડ કરી દેશે. હવે તમે એવું કદાચ કહો કે 11 સબસ્ક્રાઈબર સાહેબ અમારાથી નથી થાય, તો 11 નો થતા હોય તો 10 કરો, 10 નો થતા હોય તો 9 કરો, 9 નો થતા હોય તો 8 કરો, 8 નો થતા હોય તો 15 કરો, 15 નો થતા હોય તો 25 કરો, 25 નો થતા હોય તો 35 કરો. Don't worry, પણ કરો, બરાબર? આગળ સર ટેન્શન હો રહી. અરે ટેન્શન આપણને ન હોય, ટેન્શન સામેવાળાનું હોય ભાઈ. 17મો પાઠ જે છે ને એ ઘટનાક્રમમાં તમે લઈ લેજો, આજે બી વિભાગમાં કહી દઉં છું પણ એ કરી લેજો. હવે આપણે વાત કરીએ છીએ 16મો પાઠ. 16મા પાઠની અંદર તમારે શું કરવા જેવું છે? 16મો પાઠ છે એ એમાં શું કરવા જેવું છે, બરાબર? તો 16મા પાઠમાં કેશોન ચોટપાટયામાસ વાળી લાઈન છે એ ખાસ કરવાની. ભગ્ન ધનવા વિરથો હતાસ્વ વાળી જે છે શ્લોક પંક્તિ ખાસ કરવાની. પછી ઇત્યુક્ત ક્રોધતામ રાક્ષ તપ્ત કાંચન કુંડલઃ આવડો આ ખાસ કરી લેવાનો. આ હું શ્લોક બોલું છું એ ખાસ કરજો. ત્રીજા પાઠની અંદર કયો તો કે છે કે ભાઈ તૈલમ મર્દે કાયત્વમ વાળો કરજો, પાઠશાલા સમમ મિત્ર વાળો કરજો, અને પ્રવિચાર્યોત્તરમ વાળો, આ ત્રણ જે છે એને તો બધાએ ખાસ કરવાના છે. પછી કયો શ્લોક કરવો જોઈએ એમાંથી 20મા પાઠમાં? તો કે છે શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત. અને જેને પીડીએફ જોતી હોય, પીડીએફમાં આઈએમપી પ્રશ્ન, આઈએમપી ફકરાઓ દઈ દીધા છે કે ભાઈ આ પાઠમાંથી બીજું કંઈ આવડે કે ન આવડે, આ ફકરો તો આવડવો જ જોઈએ, આ વસ્તુ તો મને આવડવી જ જોઈએ, ભાઈ આટલું કરી લેજો ખાસ, બરાબર? તો એ પીડીએફ એવી છે કે તજજ્ઞએ બનાવેલી છે. એક મારા પરમ મિત્ર છે નીતિનભાઈ, એમણે પીડીએફ ખૂબ સુંદર રીતે બનાવેલી છે અને ઘણા બધા વ્યક્તિઓ સુધી આ પીડીએફ પહોંચી ગઈ છે, જેણે 11 સબસ્ક્રાઈબર મોકલ્યા છે. અને એક ગ્રામરની પીડીએફ દર વર્ષે જેમ ધૂમ મચાવે છે, વિકી સરનું વાવાઝોડું જેમ ધૂમ મચાવે છે, એમ આ પીડીએફ પણ સંસ્કૃતમાં ધૂમ મચાવી રહી છે, બરાબર? હવે એ પીડીએફ તમે ન લીધી હોય તો તમે એપ્લિકેશનમાં જઈને પીડીએફ પણ લઈ શકો છો. અને ખાસ તમારે આઈએમપી જોતું હોય તો આઈએમપી, કારણ કે ભાઈ મફતની વેલ્યુ નથી કરતા માણસ, એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે રાખેલી છે, બરાબર? કે જે કંઈ પણ થાય યથાશક્તિ દેશું ને યથાશક્તિ લેશું અમે, રાઈટ? જેટલા વ્યક્તિ જોડાણો છો જલ્દીથી પહેલા વિડીયોને લાઈક કરી દો, પછીથી જોવો છો એ પણ વિડીયોને લાઈક કરજો. જલ્દીથી લાઈકનો રેશિયો વધે એટલે આગલો પ્રશ્ન લઈને આવું છું. ઉપર જે છે ને લાઈકનું બટન દબાવો તો બધાય દબાવશે. લાઈકનું બટન જમણા હાથથી દબાવશે. કયા હાથથી દબાવશે? જમણા હાથથી, રાઈટ? જલ્દીથી હો, એટલે આગળનું પછી એમાં થતું જાય, ખબર પડતી જાય. પીડીએફ આપશો, પીડીએફ બધાને મળશે. 5, 10, 15, 20, 25, 30 અનુકૂળતા પ્રમાણે સબસ્ક્રાઈબર કરી અને એનો સ્ક્રીનશોટ મોકલવાનો, જેથી તમને એનો લાભ થાય. તમને એમ લાગે કે મેં કાંઈક મહેનત કરેલી છે જેનું મને ફળ સ્વરૂપે પીડીએફ મળેલી છે, એટલે પીડીએફ પણ કામ આવશે. એમને વગર મહેનતની પીડીએફ મળી જશે તો એમાંથી કદાચ નોય પૂછાય, પણ મહેનત કરેલું હોય તો એમાંથી તો આવે ને, બરાબર? કેમ જમણા હાથે? પહેલા જમણો હાથ એટલે સારું સુકન કહેવાય ને, એમ વાત હોય એટલે જમણા હાથે. સર અર્જુનનો પાઠ કઈ રીતે યાદ કરાય? અર્જુનનો પાઠ બી વિભાગે પણ કહી દઉં છું, તને યાદ આવી જાય એટલે. આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં, હેજી સ્વર્ગમાંથી તો ઉતરા રે ભોળા અર્જુન ભાઈ, હેજી ઉતરા એવા નોતરા રે ભોળા અર્જુન ભાઈ. એ યુદ્ધનું થાતું હતું જ્યાં વ્યક્તિઓ ઊભા હતા, ભોળા અર્જુન ભાઈ, અર્જુન ભાઈને બોલાવ્યો બધા માણસો એ ભોળા અર્જુન ભાઈ. એપનું નામ શું છે? એમ the learning app. પીડીએફમાં વોટ્સઅપમાં પીડીએફ આવશે? હા આવશે. એના માટે તમારે એમાં 11 લોકોને સબસ્ક્રાઈબર કરીને મોકલી દેવાના છે, બરાબર? ચલો આ રીતે તમે 15મો પાઠ. હવે મારે આઈએમપી આપું તો મને આપવા દો. શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત સુબદ્ધ મૂલાની પતંતિ પાદપાત.
આ કરી લેવાનું. સર, વાક્યો ક્રમ કેવી રીતે કરવા? વાક્યો ક્રમ એવી રીતે કરવાના કે તેનું ભાષાંતર આવડે છે તો વાક્યક્રમ આવડી જશે. બીજો શ્લોક છે પુરાણમિત્યૈવ ન સાધુ સર્વમ ન ચાપી કાવ્યમ નવમિત્ય વંદ્યમ, આ કરવાનો. સુખમ હિ દુઃખાન્યનુભૂય શોભતે ઘનાંધકારે સ્વિવ દીપ દર્શનમ કરવાનું. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન કરવાનો. ચતુર્જુનો આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. બરાબર. સર, ગુજરાતી અનુવાદ કેવી રીતે યાદ રાખવું? ગુજરાતી અનુવાદ તો હાવ હેલો હે, બરાબર. એનું તમે ભાષાંતર કરી લ્યો, પાઠ જોઈ લ્યો, પાઠમાં વાર્તા આવે છે, વાર્તાને જોઈ લ્યો એટલે કથન પટેલ યાદ રહી જાય. સીધી સી બાત હે, કશું ઉસમેં બબુઆ દિક્કત વાલી બાત નહીં હે, રાઈટ સર? આગળની વાત કરું છું, બધા સેક્શનનું આવશે આઈએમપી અને આઈએમપી વીડિયો. અત્યારે આપણે સ્માર્ટ બોર્ડ ત્યાં છે, હું હમણાં સ્માર્ટ બોર્ડમાં જઈને આઈએમપી પ્રશ્નો, બીજા વિષયના આઈએમપી પ્રશ્નો પણ આપવાના છે. પીડીએફ મેળવવા માટે 11 લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરાવવાની, સ્ક્રીનશોટ મોકલવાનો, ટીમ બોર્ડ આપશે. ઇંગ્લિશ મીડિયમને કામ આવશે? હા, દોનો માધ્યમ કે લીએ હે બબુઆ, ચાહે આપ અંગ્રેજી में ભણતે હો, ચાહે ગુજરાતી में ભણતે હો, કિસી में भी ભણતે હો. પટેલ દીપ્તિ સર 78 આવ્યા એસકે માં, વેલ ડન. બે ક્યાં કપાણા છે એ લખજો, આપણે એની તૈયારી કરીશું એટલે 80 માંથી 80 આવે. ચલો આગળ વાત કરીએ છીએ શ્લોક આઈએમપી ની અંદર, તો તમારે પ્રારભ્યતે ન ખલુ વિઘ્ન ભયેન નીચે પાકો કરી લેવાનો છે, ખાસ કરજો. અને એના પછી તમને આટલા શ્લોક આવડે છે એટલે તમારે મુખ્યત્વે શ્લોક કવર થઈ જાય છે. પછી 18મો પાઠ છે, એ 18મા પાઠની અંદર પ વર્ગ રચિતા મૂર્તિ વાળો પાઠ જે છે એ ખાસ કરી લેવાનો છે, બરાબર. ધર્મસ્ય ત્વરિતા ગતિ વાળો ખાસ કરી લેવાનો છે. વાક્ય બનાવો અને સંખ્યા પદમાં. ઓકે, બંનેની એમસીક્યુ ની ખાલી જગ્યા આપણે લઈને આવશું સોલ્યુશન સાથે, જેથી કાંઈ પ્રોબ્લેમ ન આવે, સોલ્યુશન કરેલું જ હશે. અને બધાની પીડીએફ, સમાસની પીડીએફ, સંધિની પીડીએફ, કૃદંતની પીડીએફ, ઉપપદ વિભક્તિની પીડીએફ, વિભક્તિની પીડીએફ, સંખ્યાપદની બધી પીડીએફ તમારે જોતી હોય વિભાગ ડીની તો બધી પીડીએફ મળશે. પણ એના માટે એક જ કિંમત છે કે 11 લોકો સુધી પહોંચાડવાનું અને એના સ્ક્રીનશોટ મોકલવાના અને હંધોઈ લઈ જવાનું. ઓકે, તો આજના શ્લોકો જે આપેલા છે ખાસ એ શ્લોકોનું આઈએમપી કરી લેજો. અર્થ વિસ્તારમાં 7, 13 અને 20મો પાઠ, આ ત્રણ જ પાઠ કરજો, 7, 13 અને 20 પાઠ. ઓકે, ફરીથી અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાએ આ તૈયારી કરી લેવાની છે. નવા ટોપિક સાથે, સ્માર્ટ બોર્ડ સાથે લખતા લખતા શીખતા જશો. અને બધી પીડીએફ મેળવવા માટે, મારા વિડીયોની લિંક મેળવવા માટે, બીજા વિડીયોને જોવા માટે જલ્દીથી જલ્દી ગ્રુપમાં જોડાઈ જાજો. 8238512245, 8238 512245. આ બધે બધું તમને આમાં મટીરિયલ મળતું રહેશે, એટલે જોડાતા જાજો અને તમારા મિત્રોને શેર કરતા જાજો. આપણે 80 માર્કના ટાર્ગેટ સાથે જોડાયા છીએ અને બોર્ડના પેપર સુધીમાં મારી ગેરંટી છે કે તમે પૂરા માર્ક સુધીની તૈયારી કરી શકતા હોય તો હું તત્પર છું. દર વર્ષે રિઝલ્ટ આવે છે, તમે પણ રિઝલ્ટ લઈ આવો એવી તમારા બધા ઉપર એવી આશા. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો, બાય બાય, સી.